નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને? હવે જે આજે જે વ્યાખ્યાની જે શ્રેણી ચાલે છે, આપણે જે અર્થશાસ્ત્રમાં જે વ્યાખ્યાની શ્રેણી ચાલે છે તેની વાત આગળ વધારશું. તો આપણે વ્યાખ્યાઓ જ સમજવી છે. થોડા સમય આપણે વ્યાખ્યાઓ સમજશું. વ્યાખ્યાઓ સમજાઈ જાય પછી હું તમને આઈએમપી પ્રશ્નની ચર્ચા કરીશ કે આ આઈએમપી પ્રશ્ન ધોરણ બારની બોર્ડની એક્ઝામમાં પૂછાશે. ઓકે, એટલે તમને એક આખું માળખું મળી જશે. તો મિત્રો, આજે આપણે એક વ્યાખ્યાની સમજૂતી મેળવીએ. તો સૌથી પહેલાં જન્મદર એટલે શું? મિત્રો, જન્મદરની વ્યાખ્યા ઘણી વખત પૂછાઈ ગઈ છે, તો આજે જન્મદરની વ્યાખ્યા વિશે ચર્ચા કરવી. જો બે ગુણમાં પણ આ પ્રશ્નની પૂછાય છે અને એક ગુણમાં પણ પૂછાય છે. મોસ્ટ ઓફ વિભાગ એ અને વિભાગ સીમાં પણ આ પ્રશ્ન પૂછાય છે. તો જન્મદર એટલે વર્ષ દરમિયાન દર હજાર માનવ વસ્તીએ જન્મતા જીવિત બાળકોની સંખ્યા. દર હજાર માનવ વસ્તીએ જન્મતા જીવિત બાળકોની સંખ્યા એટલે દર દર વર્ષે એક હજાર માનવ વસ્તીએ જો પચીસ બાળકો જન્મે તો પચીસ જન્મદર કહેવાય. એક હજાર માનવ વસ્તીએ જો ત્રીસ બાળકોનો જન્મ થાય તો ત્રીસ જન્મદર કહેવાય. તો મિત્રો, જન્મદરનું વ્યાખ્યા આ પ્રમાણે છે. જન્મદરનું સૂત્રની વાત કરીએ તો જન્મદર એટલે વર્ષ દરમિયાન જીવિત જન્મેલા બાળકો ભાગ્યા કુલ વસ્તી ગુણ્યા એક હજાર. વર્ષ દરમિયાન જીવિત જન્મેલા બાળકોની સંખ્યા અપોન કુલ વસ્તી, દેશની કુલ વસ્તી ગુણ્યા એક હજાર. આ એક વ્યાખ્યા અને એક સૂત્ર પણ તમને પૂછાય છે. અત્યાર સુધીની વાત કરીએ તો ઓગણીસો એકાવનમાં ઓગણચાલીસ પોઈન્ટ નવ જન્મદર હતો. બે હજાર અગિયારમાં આપણે વાત કરીએ તો એકવીસ પોઈન્ટ આઠ જન્મદર હતો. એટલે ધીમે ધીમે આપણે આરોગ્યની સુવિધાઓ સારી થતી ગઈ તેમ તેમ જન્મદર, મૃત્યુદર, આરોગ્યની સુવિધા સારી થતી ગઈ તેમ જન્મદર પણ ઘટવા લાગ્યો છે. ઓકે, એટલે આપણે આ જન્મદરની વ્યાખ્યા આજે ભણી. ઓકે, જય હિન્દ, જય ભારત.